Banaskantha જિલ્લામાં તાજેતરના ભારે વરસાદને કારણે માર્ગ અને મકાન પંચાયત વિભાગ હસ્તકના કુલ 48 રસ્તાઓ અસરગ્રસ્ત બન્યા હતા. અનેક ગામોને જોડતા આ રસ્તાઓ વરસાદના પાણી અને ધોવાણના કારણે બંધ થઈ ગયા હતા, જેના કારણે વાહન વ્યવહારમાં ભારે અવરજવર થતી અટકી ગઈ હતી. જિલ્લા કલેક્ટર મિહિર પટેલના નેતૃત્વમાં તંત્ર અને માર્ગ મકાન પંચાયત વિભાગે યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરી હતી. થોડા જ દિવસોમાં તૂટેલા અને બંધ થયેલા રસ્તાઓનું તાત્કાલિક સમારકામ કરીને ફરીથી મોટરેબલ વાહન વ્યવહાર માટે યોગ્ય બનાવવામાં આવ્યો છે. પંચાયત હસ્તકના ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં આવેલ આંતરિક જોડાણના રસ્તાઓને પ્રાથમિકતા આપી ત્વરિત કામગીરી કરવામાં આવી હતી. વિભાગના આંકડા મુજબ થરાદ તાલુકામાં 14 રસ્તાઓ, વાવ તાલુકામાં 15 રસ્તાઓ, સુઈગામ તાલુકામાં 6 રસ્તાઓ, ધાનેરા તાલુકામાં 2 રસ્તાઓ, દાંતીવાડા, ડીસા અને ભાભર તાલુકામાં એક એક રસ્તાઓ ફરીથી ખુલ્લા કરવામાં આવ્યો છે. વાહન વ્યવહાર સંપૂર્ણ રીતે શરૂ થઈ ગયો છે. હર્ષદભાઈ પટેલ, નાયબ કાર્યપાલ ઇજનેરે Yeh Hai News India સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે અસરગ્રસ્ત 4 તાલુકાઓમાં કુલ 395 રસ્તાઓ અને આશરે 1280 કિલોમીટર લાંબા અંતરિયાળ રસ્તાઓ વરસાદથી પ્રભાવિત થયા હતા અને મોટાભાગના રસ્તાઓ ધોવાણ થવાથી અથવા તો પાણી ભરાવાથી બંધ થયેલા, પરંતુ તંત્રની સતત કામગીરીના કારણે માત્ર 4થી 5 દિવસની અંદર તમામ રસ્તાઓનું સમારકામ પૂર્ણ કરીને રોડ પર વાહન વ્યવહાર શરૂ કરી દેવાયો છે.
તારીખ 7, 8, 9 સપ્ટેમ્બર 2025ના રોજ થરાદ, વાવ, સુઈગામ અને ભાભર તાલુકામાં પડેલા અતિભારે વરસાદમાં માર્ગ અને મકાન પંચાયત પેટા વિભાગ અને વિભાગ હસ્તકના કુલ 395 રસ્તાઓ અને 1280 જેટલા કિલોમીટર અંતરિયાળ રસ્તાઓ હતા, જે પૈકી મોટાભાગના રસ્તાઓ ધોવાણ થવાથી અથવા પાણી ભરાવાથી બંધ થઈ ગયેલા હતા. પરંતુ રાત દિવસ કામગીરીના અંતે 4થી 5 જ દિવસની અંદર લગભગ બધા મોટાભાગના રસ્તાઓ આજની તારીખમાં ટ્રાફિકેબલ કરી દીધા છે અને હવે એ રસ્તાઓ ઉપર કોઈ પણ જાતની મુશ્કેલી છે નહીં.
આપનું નામ?
હર્ષદભાઈ પટેલ, નાયબ કાર્યપાલક.